ઓમ નમો ભગવતે વાસુદેવાય. સાતમો સ્કંદ શરૂ થાય છે. એમાં સુત પુરાણી શુકદેવજી મહારાજે જય અને વિજયની કથા લખી. એક દિવસની વાત છે, ભગવાન વિષ્ણુના મનમાં એવો વિચાર આવ્યો એટલે એણે જય અને વિજય એના ચોકીદાર પાર્ષદ હતા બંને, એને એમ કહી દીધું કે આજે મને ઊંઘ બહુ આવે છે, હું સૂઈ જાઉં છું, મને કોઈ જગાડતા નહીં અને કોઈ મળવા વાળું આવે તો એમ કહેજો કે ભગવાન આજે શયન કરે છે, ભગવાન પોઢી ગયા છે. કંઈ વાંધો નહીં. દેવ યોગે આજે સનત કુમારો, સનકાદિક ઋષિઓ ત્યાં આવ્યા છે. જય વિજય કહે છે કે ભગવાન શયન કરે છે, પોઢી ગયા છે, એટલે તમે કાલે આવજો. ત્યારે એને ગુસ્સો આવી ગયો કે અમને અને તમે ના પાડો, અમને રોકવા વાળા તમે કોણ? તમને શાપ આપું છું, જાઓ અસુરની યોનિમાં તમારો અવતાર થાજો. પેલા કહેવા લાગ્યા કે અમને ભગવાને મનાઈ કરી તો અમે તમને ના પાડી, અમારો કોઈ દોષ નથી, અમને ક્ષમા કરો. પણ છતાંય પેલા એ કહ્યું કે મારા મુખમાંથી એક વખત જે વચન નીકળી ગયું એને જગતમાં કોઈ મિથ્યા ન કરી શકે, તમારે અસુર બનવું જ પડશે. અને મામલો બધો ભગવાન પાસે ગયો. ભગવાન ક્ષીર સમુદ્રમાં જાગ્યા ને કે પ્રભુ આવું બધું થયું છે, તમે ના પાડી, અમારો કઈ દોષ ખરો આમાં? ત્યારે ભગવાન કહે છે કે જે કંઈ થાય એ મારી ઈચ્છાથી થાય છે. એ બંનેને અસુર તો બનવું જ પડશે, પણ એટલું વચન આપું છું, સનકાદી ઋષિઓ કહે છે કે તમે મારવા માટે તમને ભગવાનને અવતાર લેવો પડશે. ત્યારે ભગવાને કહ્યું કે એક કામ કરો, મારે અવતાર તો તમને મારવા લેવો જ પડશે, મારા પાર્ષદો છો, પણ મને તમે પ્રેમ કરશો ને ભગવાન કે તો તમારે સાત જન્મ લેવા પડશે, અને મારી હારે વેર બાંધશો ને તો ત્રણ જન્મમાં તમને મુક્તિ થઈ જશે. એટલે બંનેએ નક્કી કરી લીધું કે આપણે ધરતી ઉપર અસુર બનીને તો જઈશું, પણ આપણે ભગવાનની હારે વેર બાંધશું. એટલા માટે વેર બાંધ્યું અને વેરથી એ ભગવાનને પામી ગયા. જેનામાં પ્રેમ હોય ને એના વિચાર આવે. માણસને પોતાના બાળકમાં પ્રેમ હોય તો વ્યક્તિને એને એના વિચાર આવે, સખીમાં હોય તો એના વિચાર આવે. એમ વેર જેની હારે હોય ને એના બહુ વિચાર આવે. જેની હારે જેની હારે વેર છે એની યાદ માણસને આવે છે, ભૂલી શકતી નથી, ભૂલાતી નથી. એટલા માટે તો રામચરિત માનસમાં એક ચોપાઈ આવી કે મુક્ત ન ભયે હતે ભગવાના તીની જન્મ દ્વિજ બચન પ્રબાના. ત્રણ જન્મ લીધા, એને ના પાડીને સાત જન્મ લેવાનો વિચાર કર્યો. દ્વાર પાલ હરિ કે પ્રિય દો,
શ્રી રામ જય રામ જય જય રામ.
જય અરુ વિજય જાન સબ કો.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બે દ્વારપાળ છે, જય ને વિજય. ધરતી ઉપર આવ્યા હિરણાક્ષ અને હિરણ્યકશિપુ બનીને, અને ભગવાને એકને વરાહ અવતાર લઈને માર્યો હિરણાક્ષને, અને હિરણ્યકશિપુને નૃસિંહ અવતાર ધારણ કરીને માર્યો. એ બંને પાછા કુંભકર્ણ અને રાવણ બન્યા ત્યારે ભગવાન રામા અવતાર ધારણ કરીને માર્યો. એ દંત વક્રોને શિશુપાળ બન્યા ત્યારે કૃષ્ણ અવતાર ધારણ કરીને માર્યો. જ્યારે જ્યારે એને અવતાર લીધા ત્યારે ભગવાને એને માર્યા છે. એને ત્રણ જન્મમાં મુક્તિ જોતી હતી. પ્રેમ કરે તો સાત જન્મ લેવા પડે, કે એના કરતાં વેર જ કરીએ, એટલે વેરથી પણ ભગવાનની પ્રાપ્તિ એને થઈ. અત્યંત ક્રોધાસક્તો વાપી કદાચિત કીર્તયેત હરિમ તેપી યાંતિ તનુમ ત્યક્ત્વા વિષ્ણુ લોક નામ વયમ. અત્યંત ક્રોધાસક્ત કંસ છતાં ભગવાને એના ઉપર કરુણા કરી. શિશુપાળે ગાળો દીધી અને ગુનાઓ ભગવાને ગણી લીધા કે એકસો ને આઠ ગુના થાય ને ત્યારે હું તને મારીશ. અને ભગવાને એક સાથે એનું મસ્તક જ સીધે સીધું તો કે ઉડાડી દીધું. અહીંયા વેર ને પ્રેમની વાત આવી. જય વિજયની બંને ભાઈ ધરતી પર આવ્યા છે. કે એની આગલા જન્મમાં આપણે શું હતા એની આપણને ખબર નથી, અને અત્યારે આપણે છીએ ને આવો આગલો જન્મ હવે પછીનો કેવો આવે એની ખબર નથી. આ બંને હતા ભગવાનના પાર્ષદો, રહેતા હતા વૈકુંઠમાં, અને હવે અવતાર આવ્યો અસુરી વૃત્તિમાં, અસુર બની ગયા. હિરણાક્ષ અને હિરણ્યકશિપુ બંને જોડકા ભાઈ સાથે જન્મ્યા.
આખી ધરતીમાં અપશુકન થયા, કારણ કે એ બધાને નુકસાની પહોંચાડવાના હતા, એટલે ધરતી ઉપર અપશુકનો થવા લાગ્યા. હિરણાક્ષને તો ભગવાને વરાહ અવતાર ધારણ કરીને માર્યો, પણ આ બાજુ હિરણ્યકશિપુ જન્મ્યો, થોડો મોટો થાય છે. માં વારે વારે એવું કહે છે કે હિરણ્યકશિપુ સાંભળ, ભગવાન આપણા વેરી છે, વિષ્ણુનું નામ લઈશ નહીં, તારા ભાઈને એને મારી નાખ્યો છે, એવું કર દુનિયામાં ધર્મ જ રહેવો ન જોઈએ, વિષ્ણુને કોઈ માને ને એવું ન થવું જોઈએ. જ્યાં યજ્ઞ દેખાય એનો વિધ્વંસ કરી નાખો, યજ્ઞશાળામાં આગ લગાડો, બ્રાહ્મણોને મારી નાખો, વેદ પાઠ ક્યાંય થવા ન જોઈએ. માં વારે વારે શિખામણ આપવા લાગી, એકની એક વાત હિરણ્યકશિપુને કરવા લાગી છે. પણ હિરણ્યકશિપુ વિચાર કરવા લાગ્યો કે મારે આ બધાને જીતવા હોય ને દેવોને તો તપ કરવું પડશે. એટલે એ મંદરાચલ પર્વતમાં ગયો, સોનાનો પર્વત છે, ત્યાં જઈ અને એક પગે ઊભો છે. ઓમ બ્રહ્મણે નમઃ, ઓમ બ્રહ્મણે નમઃ, ઓમ બ્રહ્મણે નમઃ, આમ બોલી બ્રહ્માજીની આરાધના કરવા લાગ્યો. શિયાળાની કડકડતી ઠંડી હોય તો એ સામું જોતો નથી અને બ્રહ્માજીની આરાધના કરે છે. ચોમાસાની અંદર ધોધમાર વરસાદ પડે પણ ઓમ બ્રહ્મણે નમઃ, ઓમ બ્રહ્મણે નમઃનું ઉચ્ચારણ કરે છે. ઉનાળાનો તાપ ગમે એવો હોય, હિરણ્યકશિપુ ધ્યાન નથી દેતો, બ્રહ્માજીની આરાધના કરવા લાગે. કહેવાય છે શરીર ઉપર રાફડો થઈ ગયો, ઘાસ ઉગ્યું અને છતાંય એના મસ્તકમાંથી આગ નીકળવા લાગી તપની. ઓમ બ્રહ્મણે નમઃ, ઓમ બ્રહ્મણે નમઃ. બ્રહ્માજીનું સિંહાસન તો કે ડોલવા લાગ્યું. બ્રહ્મા પધાર્યા, સોનાનું કમંડળ, ગંગાજળ છે અંદર, અને એ બ્રહ્માજી આજે હિરણ્યકશિપુની સામે આવી અને એણે ગંગાજળ હિરણ્યકશિપુ ઉપર છાંટ્યું છે. રાફડો તૂટે છે, રાફડો તૂટ્યો, હિરણ્યકશિપુ દેખાયો. એના દેહમાં જેટલું માંસ હતું ને લોહી કીડીઓ ખાઈ ગઈ હતી, ખાલી હાડ પિંજર ઊભું છે. એટલે બ્રહ્માજી ગંગાજળ છાંટ્યું, શરીર હૃષ્ટપુષ્ટ કરી દીધું, આંખ બંધ છે. ઓમ બ્રહ્મણે નમઃ, ઓમ બ્રહ્મણે નમઃ. બ્રહ્માજી બોલ્યા છે કે હે અસુર રાજ, આંખ ખોલો, હું તમારી સામે, તમે જેની આરાધના કરો છો ને એ બ્રહ્મા પોતે છે. આંખ ખોલી, ઊભો થયો, દંડવત કર્યા, હાથ જોડ્યા. બ્રહ્માજી કહે છે, માંગો અસુરાજ, તમે જે તપશ્ચર્યા કરી આવી કોઈ ન કરી શકે. ત્યારે માગે છે કે હું વરદાન માગું. પહેલાં તો એને એમ જ કહી દીધું, હું કોઈથી મરું નહીં. બ્રહ્માજી કહેવા લાગ્યા, એ શક્ય નથી, ખુદ ભગવાન આવે તો ધરતી છોડીને એકવાર જાય છે, એટલે મૃત્યુ તો બધાનું આવે, પણ કઈ રીતે તારે મરવું એ તું નક્કી કરી શકે. ત્યારે એ માંગ્યું, પ્રસિદ્ધ છે કે અંદર નહીં બહાર નહીં એવી રીતે મરું, રાતે નહીં દિવસે નહીં એવી રીતે મારું મૃત્યુ થાય, સાંજે નહીં સવારે નહીં, અસ્ત્રથી નહીં શસ્ત્રથી નહીં, માનવથી નહીં પશુથી નહીં, આ રીતે હું મૃત્યુ થાય. ભગવાન વિચાર કરવા લાગ્યા કે અમે તો ગોતી લેશું તને કઈ રીતે મારવો, બાકી મૃત્યુ તો બધાનું થવાનું જ છે, અંદર નહીં બહાર તો ભગવાને ઉમરા વચ્ચે ઢીબી નાખ્યો એને. રાતે નહીં દિવસે નહીં તો ભગવાને સંધ્યાનો ટાઈમ લીધો, માનવ નહીં પશુ નહીં તો નૃસિંહ અવતાર લીધો, સિંહનું મસ્તક ધડ માનવનું છે. ભગવાને કહી દીધું તથાસ્તુ કહી અને જતા રહ્યા, અદ્રશ્ય થયા છે. હિરણ્યકશિપુ જ્યારે તપ કરવા ગયો એ વખતે એના ધર્મપત્ની નું હરણ કરી અને ઇન્દ્ર ભાગે છે. નારદજી આવે છે, ક્યાં જાસ ઇન્દ્ર? કે જોને આ કયાધુ, હિરણ્યકશિપુને બે પત્ની છે અને એમાં કયાધુ છે એ નાગકન્યા છે, બહુ સુંદર છે, એના ઉદરમાં બાળક છે. આ હિરણ્યકશિપુ તો બધાને હેરાન કરે, એનું બાળક જન્મશે ને તો એ બીજું હેરાન કરશે. એટલે ઇન્દ્ર કે હું એક કામ કરું, આને મારી નાખું. ત્યારે નારદજી બોલ્યા છે કે એને છોડી દે. કે કેમ? તારું પતન થઈ જશે. ભગવાનના ભક્તનો અપરાધ કરે તો ભગવાન કોઈ દી સહન કરી શકતા નથી, ભગવાનના ક્રોધાગ્નિમાં તું બળીને ભસ્મ થઈ જાય. જો અપરાધ ભગત કર કરહી શ્રી
રામ જય રામ જય જય રામ.
જો અપરાધ ભગત કર કરહી
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ રોષ પાવક સોજરહી.
શ્રી રામ જય રામ જય જય રામ.
ભગવાનનો અપરાધ કરીશ ને તો ભગવાનના ક્રોધાગ્નિમાં બળીને ભસ્મ થઈ જઈશ. એના ઉદરમાં ભગવાનનો ભક્ત પ્રહલાદજી છે અને એ એના હિસાબે તો ભગવાન પ્રગટ થવાના છે, અવતાર લેવાના, છોડી દે ને. અને ઇન્દ્રએ કયાધુને છોડ્યા. નારદજી પોતાના આશ્રમમાં કયાધુને લઈ જાય છે અને ઉદરમાં બાળક છે, રોજ રોજ ભગવાનની કથાઓ સંભળાવે છે કે આ બાળક સાંભળે ને તો એનામાં ભક્તિના સંસ્કારો આવે, એટલે રોજ બાળકને ભગવત કથા સંભળાવે. સુખદેવજી મહારાજ જ્યારે નાના હતા, પ્રસિદ્ધ કથા છે કે અમરનાથમાં મહાદેવને પાર્વતીજી બિરાજમાન હતા. એટલે મહાદેવ એવું બોલે છે કે સતી, આજે એવી કથા કેવી છે જે દુનિયાની સામે ન કહી શકાય, ગોપ્યમાં ગોપ્ય, કારણ કે તમે સમજી શકશો. એટલે અહીંયા કોઈ હશે ને તો એ નહીં ચાલે. એટલે ડમરૂનો નાદ કર્યો અને બધાને ઉડાડી દીધા, પંખીને ઉડાડી દીધા મહાદેવે કે તમારા સિવાય કોઈની લાયકાત નથી કથા સાંભળી શકે. એમાં એક મેનાએ પોતાનું એક ઈંડું મૂકેલું અને મહાદેવને પાર્વતીની કથા ચાલતી હતી, એમાંથી બચ્ચું નીકળ્યું. એણે મહાદેવની બધી કથા સાંભળી લીધી. અને જ્યારે પાર્વતીજીને સમાધિ લાગી ગઈ કથા સાંભળતા, ત્યારે હુંકારો ભણ્યો એટલે ટહુકો કર્યો, એ બોલ્યું પક્ષી. એટલે મહાદેવે જોયું કોણ છે, જ્યાં જોવે તો પોપટ. અને એ જ સેકન્ડે મહાદેવે ત્રિશૂળ લીધું હાથમાં કે અહીંયા કોઈ હતું નહીં. મેં ડમરૂનો નાદ કર્યો, બધાને ઉડાડી દીધા હતા, કોણ છે આ? અને પોપટ ઉડતો ઉડતો ભાગે છે. ને જ્યાં વેદ વ્યાસજીના ધર્મપત્ની બેઠા હતા, એના ઉદરમાં બાળક હતું, એની ગોદમાં જઈને પોપટ પડે છે. પોપટની અંદરથી જીવ નીકળી ગયો, જેને કથા સાંભળી હતી બધી, મહાદેવની કથા જેને સાંભળી હતી, જીવ સીધો માના ઉદરમાં પ્રવેશી ગયો અને પોપટ એ પ્રાણ છોડી દીધા. અને એટલે એનો જન્મ થયો. એનો ચાંચ નાક હતું ને સુખ જેવું, પોપટની ચાંચ જેવું હતું. અને બોલી, વિચારો એ જ બધા હતા, કથા સાંભળી નહીં એટલે જેને આ ભાગવતજીની કથા ગાય, જેને મહાદેવની કથા સાંભળી હતી. અહીંયા સુખદેવજી કહે છે કે હે રાજન, એ જ રીતે જે મારો જન્મ થયો એ રીતે આ પ્રહલાદજીની દશા એ જ છે આજે, કે નારદજી રોજ કથા સંભળાવે છે કે જેથી કરી આવા પરમ ભક્ત થાય, નિત્ય કથાનું ગાન થાય. અને પ્રહલાદનો જન્મ પણ નારદ આશ્રમમાં થયો છે. રોજ નારદજી મંત્ર આપ્યો છે કે તારે સંકટ પડે ને ત્યારે આ મંત્રનો જપ કરજે, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, હું આવી ઊભો રહીશ, તારા કષ્ટને તો કે દૂર કરીશ. પ્રત્યેક વ્યક્તિ પાસે એક મંત્ર તો એવો હોવો જ જોઈએ કે સંકટની અંદર કામ લાગે. સંકટ તે હનુમાન છુડાવે, મનક્રમ બચન ધ્યાન ઝોલાવે. મંત્રનું એક બળ છે, એની રીતે કોઈ પણ મંત્ર જપ, રામ હોય પછી ઓમ નમઃ શિવાય, કોઈ માતાજીનો મંત્ર હોય, કોઈ તંત્ર મંત્ર હોય કે ગાયત્રી માતાનો મંત્ર હોય. તંત્ર તો એ સારું તો નથી કરતો, પણ ગાયત્રી માતાનો, ભગવાન સૂર્યનારાયણનો અથવા મહાદેવનો ઓમ નમઃ શિવાય કે નમઃ શિવાય, ષડાક્ષર પંચાક્ષર એ મંત્ર. મંત્ર તો અનેક પ્રકારના છે, પણ અહીંયા મંત્ર આપ્યો ગુરુએ અને ઋષિ મુનિઓનો તો મંત્ર એ જ હતો, ઓમ નમો ભગવતે વાસુદેવાય, એ મંત્ર હતો. શિવ ભક્તોનો છે ઓમ નમઃ શિવાય. જે જેને માને ને કૃષ્ણ ભક્ત એનો મંત્ર છે શ્રી કૃષ્ણ શરણમ મમ. તો એ જ રીતે વ્રજની અંદર યમુનાજી પણ બોલતા હતા શ્રી કૃષ્ણ શરણમ મમ. કદમની ડાળી જ્યાં ભગવાન બિરાજતા હતા એ પણ કદમનું ઝાડ ભગવાનનું પરમ ભક્ત હતું, એ પણ બોલતું હતું. યમુનાજીની લહેરો બોલે,
શ્રી કૃષ્ણ શરણમ મમ.
કદમ કેરી ડાળો બોલે,
શ્રી કૃષ્ણ શરણમ મમ.
એ ગોકુળિયાની ગાયો બોલે,
શ્રી કૃષ્ણ શરણમ મમ.
કેસર કેરી ક્યારી બોલે,
શ્રી કૃષ્ણ શરણમ મમ.
ચૌદ લોક બ્રહ્માંડે બોલે,
શ્રી કૃષ્ણ શરણમ મમ.
ગોવર્ધનના શિખરો બોલે,
શ્રી કૃષ્ણ શરણમ મમ.
આંબા ડાળે કોયલ બોલે,
શ્રી કૃષ્ણ શરણમ મમ.
કડા કરંતા મોર બોલે,
શ્રી કૃષ્ણ શરણમ મમ.
ડાળે ડાળે પક્ષી બોલે.
શ્રી કૃષ્ણ શરણમ મમ.
કેની વ્રજભૂમિનું એક પંખીડું બનાવજો, નિરખું આ વ્રજનો વિલાસ. એનો મંત્ર પણ શ્રી કૃષ્ણ શરણમમાં. અહીંયા પ્રહલાદજીનો મંત્ર છે શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. હિરણ્યકશિપુ ઘેર આવ્યો, કયાધુને જોયા નહીં, પૂછે છે કે ક્યાં ગયા? કે નારદ આશ્રમમાં છે. પોતાના પુત્ર અને પત્નીને હિરણ્યકશિપુ તેડી અને લાવે છે. મનમાં આનંદ થયો કે પુત્રને જોઈને. એક દિવસની વાત, આજે કયાધુએ પોતાના પુત્ર પ્રહલાદજીને સ્નાન કરાવ્યું, શૃંગાર કરાવ્યો, બાજુબંધ, મુકુટ, સુંદર વસ્ત્ર અલંકારથી સજ્જ કર્યા. કાળા કુટિલ વાકડિયા સુંદર વાળ છે, અધરોષ્ઠ સુંદર છે, ગાલમાં ખંજન છે, મનોહર રૂપ શ્રી પ્રહલાદજીનું. પિતાને આનંદ થયો, ગોદમાં બેસાડ્યા.
આંખમાંથી આંસુની ધાર જાય છે કે મારે કેવો સુંદર પુત્ર મને ભગવાને આપ્યો. પણ પૂછે છે કે તમે ભણવા માટે ગયા હતા? પ્રહલાદજી કે હા પિતાજી. શું શીખીને આવ્યા? કે શીખવા જેવું નામ તો કેવલ નારાયણનું છે, બીજું તો કંઈ શીખવા જેવું છે નહીં. અને એ જ ક્ષણે પ્રહલાદજીને ધક્કો માર્યો છે. પડતા પડતા રહી ગયા. કયાધુ દોડીને આવ્યા કે તું બાળક છે, પણ આજ પછી ક્યારે વિષ્ણુનું નામ લેશે ને તો હું એને વજ્રથી કટકા કરી નાખીશ, ભલે મારો પુત્ર હોય. પણ શાસ્ત્ર કહે છે, કયાધુ સમજાવે છે, પ્રહલાદજીના મનમાં એક વાત દ્રઢ થઈ ગઈ કે જે થવું હોય તે થાય.